સુરતના ડિંડોલી નવાગામ રેલ્વે પટરી પાસે એક યુવાનની હત્યા કરાતા ચકચાર મચી ગઈ છે, તો ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. સુરતના ડિંડોલી નવાગામ રેલ્વે પટરી પાસે રાજા નામના યુવાનનો નજીવી બાબતે ઝઘડો થયો હતો. ત્રણ ઈસમો સાથે થયેલી સામાન્ય બોલાચાલીમાં યુવાનને ઢોર માર મરાયો હતો, જેમાં યુવાનનું મોત નિપજતા તાત્કાલિક ડિંડોલી પોલીસે તપાસ હાથ ધરી હત્યા કરનાર ત્રણેય હત્યારાઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા.
અશોકલાલજી મારવાડી.
અ, ગઈકાલ રાત્રે શું બનાવ બન્યો હતો અને તમારું રહેવાનું કઈ જગ્યાએ?
અમારે રહેવાનું મહાદેવનગર પાંચ, વિશ્વકર્મા મંદિર છે ને ત્યાં. અમે વિશ્વકર્મા મંદિરના સામે પટ્ટો છે ને ત્યાં અમે બેસેલા હતા. એ લોકોએ આવીને ડાયરેક્ટ મારી મેરી રિક્ષા કિસને રૂકાઈ હતી એમ કરીને ડાયરેક્ટ ચાકુ કાઢ્યો અને રાજાને મારવાનું ચાલુ કર્યું. એક જણાએ મને પાછળ દંડો માર્યો, હાથ પર દંડો માર્યો, પછી ડાયરેક્ટ એ ત્યાં મારવાનું ચાલુ કરી દીધેલું.
અ, કેટલા લોકો મારવામાં હતા અને મારવાનું કારણ કંઈ તમને ખબર હશે?
મારવા મારવામાં પાછળથી બે જણા આવેલા, આગળથી ચાર જણા આવેલા, ટોટલ પાંચ છ જણા હતા એ લોકો. અને એ અડધો એક કલાક પહેલાં છે ને એ લોકોનું થોડું રિક્ષાવાળા અંગાતે બોલવાનું થયેલું. જે લોકો મારવા આવેલા ને એ લોકો અંગાતે થોડું બોલવાનું થયેલું, કંઈ ઝઘડો બગડો કંઈ જ નહીં, ખાલી આમ બોલવાનું થયેલું. એ લોકો પાછી પછી અમે આવીને આમ આમ એ લોકો આવીને અહીંયા પટ્ટા પર બેસેલા હતા. મેં બી ત્યાં જઈને પટ્ટા પર બેસ્યો, એટલામાં એ લોકો આવીને ડાયરેક્ટ મારવાનું ચાલુ કરી દીધું.
કોના જોડે બોલાચાલી થઈ હતી?
એ જે મારવાવાળા સામેવાળા હતા એ એ આ એ રાજાભાઈની, જેની જે ઓફ થયો ને એ છોકરાની.
કોની બોલ તમારા લોકોની બોલાચાલી? અને ક- કઈ રીતે શું કહીને માર મારવામાં આવ્યો?
એ લોકો એમ કે મારી રિક્ષા મેરી રિક્ષા કિસને રૂકાઈ હતી એમ કરીને ડાયરેક્ટ મારવાનું ચાલુ કરી દીધું.
શેનાથી માર્યું?
મને દંડેથી માર્યું, એને ચાકુથી એ લોકોથી માર્યું.
કેટલા ઘા માર્યા છે આશરે ચક્કુના?
આમ છ સાત ઘાવ વાગેલા છે, માથામાં બે, આગળ કમરમાં એમ.
આજે મૃતકની ઉંમર કેટલી હશે?
બાવીસથી ત્રેવીસ વર્ષ.
શું નામ છે આખું?
રાજા કિશન ગાયકવાડ.
ક્યાં રહેવાનું છે એમનું?
મહાદેવનગર પાંચ, અમારી ગલીમાં જ.
ડિંડોલી. ઓકે.